પશ્ચિમ કચ્છની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામ નજીકથી રૂપિયા 75.5 લાખનો વિદેશી દારૂ અને છ વાહનોનો જથ્થો જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં 14,808 બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 34.55 લાખથી વધુ છે. LCB in charge police inspector HR Jethi અને તેમની ટીમને ખાનગી બાતમી મળી હતી કે માંડવીના હરિહરજી ગઢવી અને દેવરાજ ગોપાલ ગઢવી તેમના સાગરીતો સાથે મળીને ગુજરાત બહારથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો મંગાવી રહ્યા છે. આ જથ્થો ટ્રક નંબર GJ 12 8931માં કન્ટેનરમાં ભરીને ઝરપરા ગામની દક્ષિણ દિશામાં આવેલા અંબાજી વેરહાઉસ પાછળની સરકારી પડતર જમીનમાં બાવરોની જાળીમાં છુપાવવામાં આવ્યો હતો. બાતમી મુજબ આરોપીઓ આ સ્થળેથી દારૂનું કટિંગ કરીને અલગ અલગ વાહનોમાં ભરી રહ્યા હતા. એલસીબીની ટીમે દરોડો પાડીને સ્થળ પરથી દારૂનો વિશાળ જથ્થો અને વાહનો કબજે કર્યા હતા.